મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને ચોલાઈ તાંદુલજા વિશે માહિતી આપવાનો છું. તો ચોલાઈ, તાંદુલજા, પ્રિંકલી, રાજગીરા, રામદાના, મેઘનાથ વગેરે તેના નામ છે. આ બે પ્રકારની હોય છે, એક લાલ પાનવાળી અને એક લીલા પાનવાળી. તેમાં vitamin A, C, protein, amino acid વધારે છે. સર્જરી કે ચોટ થયેલી હોય તો ચોલાઈમાં પ્રોટીન સારા પ્રમાણમાં છે, માટે તેની ભાજી કરીને ખાવાથી રોગમાં જલ્દી આરામ મળે છે. ગેસ, દસ્ત કે કબજિયાત થયેલી હોય તો તેની ભાજી ખાવાથી મટે છે. કોલેસ્ટ્રોલ વધારે હોય તો ઓછું કરવા માટે તાંદળજાની ભાજી ખાવી જોઈએ. મૂત્ર રોગ થયેલો હોય તો ચોલાઈનો રસ પાણીમાં મિલાવીને બે દિન પીવાથી તમામ રોગ મટે છે અને પથરી હોય તો ઓગળીને નીકળી જાય છે. દાઝવામાં ચોલાઈનો રસ કાઢીને ઘા ઉપર લગાવવાથી મટી જાય છે. બેટ મકોડીનું ઝેર કરેલું હોય તો તેના પાનનો રસ ડંખ ઉપર લગાવવાથી ઝેર ઉતરી જાય છે. સર્પવિષ થયેલું હોય તો ચોલાઈનું જળ સાથે કાળો મરી ચોખાનું પાણી સાથે મિક્સ કરીને વારંવાર પીવાથી સર્પનું ઝેર ઉતરી જાય છે. વીંછીનું ઝેર હોય તો ચોલાઈના મૂળને પાણીમાં પીસીને રસનો લેપ કરવાથી વીંછીનું ઝેર ઉતરી જાય છે. સાકર સાથે પણ લઈ શકાય છે. કેન્સરના કોષોને નાશ કરવા માટે ચોલાની ભાજી ખાવી જોઈએ. કેન્સરના કોષો થતાં અટકે છે, સોજો પણ ઉતરે છે. વજન ઓછું કરવું હોય તો તાંદળજાની ભાજી ખાવી જોઈએ, કારણ કે તેમાં પંદર ટકા પ્રોટીન છે, માટે ભાજી ખાવી જોઈએ. ડાયાબિટીસ પણ મટાડે છે, વજન ઘટાડે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય તો રોગ સામે લડવાની શક્તિ ચોલાઈમાં છે, એટલે કે તાંદળજામાં છે, માટે રોજ તાંદળજાની ભાજી ખાવી જોઈએ. આંતરડામાં જૂનો મલ ભરાઈ રહ્યો હોય તો ચોલાઈની ભાજી ખાવાથી આંતરડાનો જૂનો મલ બહાર નીકળે છે અને પેટના રોગો મટે છે. રક્તપિત્ત હોય તો લાલ પાનવાળી ભાજી ખાવાથી કફ દૂર કરે છે અને રક્તના વિકારો દૂર કરે છે. ખૂનની કમી હોય તો ભાજી ખાવાથી કે ઉકાળો પીવાથી ખૂનની કમી દૂર થાય છે. સ્તનનો આકાર વધારવા માટે સમગ્ર છોડનો ઉકાળો કરીને વીસ દિવસ પીવામાં આવે તો સ્તનનો આકાર સરસ વધે છે. ખૂની બવાસીર થયેલી હોય તો ચોલાઈના પાનનો શરબત બનાવીને પીવાથી ત્રણ દીમાં રોગ મટે છે. એનર્જી બુસ્ટર તરીકે જોઈએ તો માંસપેશીના બંધારણમાં આની ભાજી ખાવાથી એનર્જી વધારે મળે છે. સફેદ બાલ નાની ઉંમરે થતા હોય તો તોદજાની ભાજી ખાવાથી નાની ઉંમરે બાલ સફેદ થતા હોય તો અટકી જાય છે અને ભાજીનો લાભ મળે છે. પથરી થયેલી હોય તો પંદર દિવસ તોદજાની ભાજી ખાવાથી રોગ મટે છે. ખીલ મુહાસે થયેલા હોય તો ચોલાઈને છોડને બાળીને રાખ બનાવીને તેમાં પાણી વડે મલમ બનાવીને ચહેરા પર લેપ કરવાથી રોગ મટે છે. કબજિયાત થયેલી હોય તો નાના બાળકને તો નાના બાળકને કબજિયાત થાય તો એક બે ચમચી પાનનો રસ પાવાથી રોગ મટી જાય છે. પેટના તમામ રોગોમાં તોદજાની ભાજી ખાવાથી પેટના તમામ રોગો મટી જાય છે. જય જડીબુટ્ટી.